હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી mamra ni chikki. તો તમે mamra na ladu તો બનાવતા જ હશો, પણ આ રીતે તમે chikki બનાવશો તો એકદમ સરળ રીતે બનશે. તો ચાલો બનાવીએ ઉત્તરાયણ માટે સ્પેશિયલ mamra ni chikki. Chikki બનાવવા માટે મેં અહીં એક પેન લીધી છે. પેનને મીડિયમ ગેસની ફ્લેમ પર હલકી ગરમ કરીશું અને એમાં આપણે 3 કપ મમરા એડ કરી દઈશું અને સારી રીતે તેને શેકી લઈશું. અહીં મમરાને સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી સતત ચલાવતા રહીને શેકી લઈશું. તો આ રીતે લગભગ 3થી 4 મિનિટમાં જ મમરા એકદમ ક્રિસ્પી એવા થઈ જશે. તો આ રીતે તમે ચેક કરી શકો છો. તો અહીં મમરા સારી રીતે શેકાઈ ગયા છે. તો આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને તેને ઠંડા થવા દઈશું. તો અહીં મમરા ઠંડા થાય ત્યાં સુધીમાં જેના પર chikki તમારે વણવાની હોય તેના ઉપર આ રીતે ઘી લગાવી દેવાનું છે. એ રીતે આપણે પહેલાંથી જ તૈયાર રાખવાનું છે અને પછી જ આપણે chikki બનાવવા માટે ગોળનો પાયો બનાવીશું. હવે એ જ કઢાઈમાં મેં અહીં 1 કપ જેટલો ગોળ લીધો છે, સાથે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર ગોળ પીગળે ત્યાં સુધી ચલાવતા રહીશું. અહીં ગોળનું માપ જોઈએ તો મેં 3 કપ જેટલા મમરા લીધા છે, તો તેની સામે આપણે એ જ માપથી 1 કપ જેટલો ગોળ લેવાનો છે, એટલે પરફેક્ટ એવું માપ આવી જશે. તો આ રીતે લગભગ 2થી 3 મિનિટમાં જ ગોળ પીગળવા લાગશે. તો આ રીતે ગોળ પીગળી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી 2 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો 2થી 3 મિનિટ પછી આ રીતે એક વાટકીમાં પાણી લઈશું અને ગોળના 2થી 3 ટીપા ઉમેરીશું અને આ રીતે આપણે ચેક કરીશું તો હજુ ગોળ થોડો ખેંચાય છે, એટલે પાયો હજુ સુધી તૈયાર નથી. તો ફરી 2 મિનિટ જેવું ચલાવતા જઈને થવા દઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ગોળનો કલર બદલાઈ ગયો છે. તો હવે ફરીથી પાણીમાં ગોળના 2થી 3 ટીપા નાખીને જોઈએ તો તરત જ તે કડક થવા લાગ્યો છે અને તમે તેને હાથમાં લઈને ચેક કરશો તો આસાનીથી તૂટી જશે. તો હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને તેમાં 1 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. સોડા ઉમેરવાથી chikki એકદમ સોફ્ટ અને ક્રિસ્પી થશે. તો આ સમયે તરત જ શેકેલા મમરા ઉમેરી દઈશું.
અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે તમે ઘરે ચીકી બનાવશો તો એકદમ પરફેક્ટ એવી બનશે. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળનો પાયો આવી જાય એટલે આગળની પ્રોસેસ થોડી ઉતાવળ રાખીને કરવાની છે, નહીં તો ગોળ તરત જ ઠંડો થશે એટલે ચીકી કડક થઈ જશે. તો આ રીતે મિક્સ કરી આપણે જે પ્લેટફોર્મ પર ઘી લગાવીને રાખ્યું છે તેના પર મિશ્રણ ઉમેરી દઈશું. અહીં આપણે સફેદ ગોળમાંથી પણ સેમ પ્રોસેસ કરીને અલગ શેપમાં ચીકી બનાવીશું. તો અહીં હાથ ઉપર થોડું ઘી લગાવી હળવા હાથે આ રીતે પ્રેસ કરી સેટ કરીશું અને ઉપરથી પિસ્તા છાંટી દઈશું અને હળવા હાથે વેલણથી વણી લેવાનું છે. હવે અહીં આ રીતે ધારદાર છરી લઈશું અને તરત જ તેના પીસીસ કરીશું. તો આ રીતે બધી બાજુની સાઈડ પહેલાં કટ કરી લઈશું અને ચીકીને ચોરસ શેપમાં કાપી લઈશું. હવે આપણે ગોળાકાર શેપમાં ચીકી બનાવી લઈશું. તો તેના માટે સફેદ ગોળમાં આ જ પ્રોસેસથી ગોળ અને મમરાનો પાયો રેડી કરી લીધો છે અને તેને પણ આ રીતે પ્લેટફોર્મ પર ઘી લગાવી એડ કરી દઈશું અને આ રીતે હાથ ઉપર ઘી લગાવી ગોળાકાર શેપમાં સેટ કરી દઈશું. હલકા હાથે વેલણની મદદથી વણી લઈશું અને ઉપરથી પિસ્તાની કતરણ એડ કરી દઈશું અને તરત જ વાટકીની મદદથી આ રીતે મેં રાઉન્ડ શેપમાં કટ કરી લીધી છે. તમે ચોરસ શેપમાં અથવા તો આ રીતે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને બજારમાં મળે એવી મમરાની ચીકી બનીને તૈયાર છે. mamra na ladu તો તમે બહુ બનાવતા હશો, પણ ઉત્તરાયણ માટે આ એકવાર ઘરે આ રીતે ચીકી બનાવશો તો પરફેક્ટ લાગશે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.